સ્વાભાવિક રીતે રૂપાલા સાહેબની ભૂલ થઈ, મને પણ દુઃખ થયું હતું, મારી લાગણીને પણ ઠેસ પહોંચી હતી. તમને થયું હતું એના કરતાં વધુ થયું હતું. મારા સાહેબની સાથે વાત થઈ. મિત્રો, એની મહાનતાની વાત હું હવે કરું છું. 40 મિનિટની અંદર રૂપાલાજી એનો વિડીયો મૂક્યો, સમાજની માફી માગી. માફી માગ્યા પછી આપણો ક્ષાત્ર ધર્મ મારે તમને સમજાવવાનો નથી, બધા વડીલોએ સમજાવ્યું. આપણો ધર્મ શું કહે છે ભાઈ? આપણા બાપુજીનું જેને માથું કાપી નાખ્યું હોય ને એ આંગણે આવે છે ને તો આપણી થાળીમાં જમે છે. લ્યો, મારી વાત ખોટી છે ભાઈ? ઇતિહાસમાં હું બન્યું છે, બન્યું છે ને? તો આ વાત બીજો મુદ્દો લઈ લો હવે. સમાજની વચ્ચે આ વાત છે, આ કોઈ મારો નિર્ણય નથી, આ કોઈ મારા એકલાનો નિર્ણય નથી, આખા રાજપૂત સમાજનો આ નિર્ણય છે કે સાહેબની જે ભૂલ થઈ છે એ ભૂલને ભૂલવાની છે. હાલની જે પરિસ્થિતિ છે એને તમે બધા જાગૃત છો, તમને બધાને ખબર છે હાલની પરિસ્થિતિ કેવી છે, આ દેશને નરેન્દ્રભાઈ મોદીની કેટલી જરૂર છે તમને બધાને ખબર છે, એક એક વ્યક્તિને ખબર છે, રાજપૂત સમાજને ખબર છે. ખૂબ મોટી જરૂરિયાત છે આપણે બધા મિત્રો. મારે વાત નામ લઈને મોટા નથી કરવા, તો મારે પીટી જાડેજાને યાદ કરવો છે. કાનાલાયક ત્રણ સમાજનો વિવાદ, કાઠી છત્રી, નાડોદા સમાજ, કારડિયા સમાજ અને ફી પડે. જયરાજસિંહ જાડેજાને ડેલી ખખડાવી આજ ઘરે. સમાજે મને વિનંતી કરી કે આપણા સમાજના કોઈ વ્યક્તિથી આવી ભૂલ થાય અને સુધારવી પડશે. હું એમાં આગળ આવેલો, પીટીએ માફી માગી, એ સભાનો પણ હું અધ્યક્ષ હતો. પીટીને માફ કર્યો તો બધા એમાં હાજર હતા, ઉપર બેઠેલા ઘણા બધા હાજર હતા. ભાઈ ભૂપતભાઈ હાજર હતા, હાજર હતા ભાઈ. મને માફ કરી દ્યો, તમે એકવાર માફીને પાત્ર બની ગયા છો. તમે એટલે કોઈ સમાજ નથી, સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું કે તમે જોડાઈ જાઓ અને એમ છતાંય કંઈ કરવું હોય તો કરી લેજો. મિત્રો, મારી બીજી વાત, મીડિયામાં ભારતીય જનતા પાર્ટીએ છત્રીને શું આપ્યું?
હિસાબ કરો, થાય છે ને હિસાબ? હું જ્યાંથી પ્રતિનિધિત્વ કરું છું, આ કોઈ ક્ષત્રિયની સીટ છે? છે? મારા સમાજના 7000 વોટ છે. કેટલા? ક્યાં બીજા વધુ મત છે ખબર છે ને? લેવા પાટીદાર સમાજના મત છે. શા માટે ભાઈ પાર્ટી મને આપે છે? શા માટે? કિરીટભાઈની ત્યાં દરબારોના 2 લાખ મત છે. શા માટે આપે છે? કે કારણો હશે ને? રાજ્યસભામાં આપણું કોઈ નથી? આર્યા આપણી વચ્ચે જ છે. ભાઈ ઘણું આપ્યું છે અને સમાજને સંતોષ છે. તમે આવી વાતો નહીં કરો મિત્રો. મારી વાત બીજી સાહેબ, હું કોઈ લખીને નથી બોલ્યો. આ બકવાસ જાજો થયો ને મેં લખ્યું એટલે મારી ગાડી ઊંધી ન જાય. એમાં દાખલા તરીકે આ સીટું બધી આવી ગઈ. મોદી તુમસે બેર નહીં અને રૂપાલા તુમારી ખેર નહીં. કોઈ સાખી નથી લેવાના. રૂપાલા સાહેબ ઉપર આંગળી કેની મુકાણી છે એ બધાને ખબર છે. કેની આંગળી છે ભાઈ? મોદી સાહેબની છે ને? આ રાષ્ટ્રની જરૂરિયાત છે મોદી સાહેબ. મિત્રો, આવતા દિવસોની અંદર શું થવાનું છે, રામ મંદિરની વાત થઈ ગઈ, હું નથી કરતો. રાષ્ટ્રને જરૂર છે અને આ એના પ્રતિનિધિ છે. એટલે ન્યાવેર નો હોય તો રાખો જ માં. યોગ્ય વાત નથી તમારી. માફી માંગ્યા પછી અરે પીટી જાડેજા, તું ભોગ બનેલો છો, તને માફ કર્યાનો આનંદ હતો કે બધાએ મને માફ કરી દીધો. ભાઈ, આવું યાદ રાખો યાર.